અંકલેશ્વર નજીક રાષ્ટ્રીય ધોરી માર્ગ નંબર અડતાલીસ નજીક ટેમ્પો પલટી જતા અકસ્માત સર્જાયો સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાંસકાર અનુભવ્યો વિગતે વાત કરીએ તો અંકલેશ્વર નજીકથી પસાર થતા રાષ્ટ્રીય ધોરી માર્ગ નંબર 48 પર એક ટેમ્પો પલટી જતાં અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું હતું પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર નજીક રાષ્ટ્રીય ધોરી માર્ગ પર વહેલી સવારે ટેમ્પો ચાલક વાહન પરથી કાવો ગુમાવતા ટેમ્પો રોડની બાજુમાં આવેલા કાસમાં પલટી ગયો હતો અકસ્માતને પગલે અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વરની આમ લાખાડી બ્રિજ નજીક અકસ્માત સર્જાયો હતો સર્જાયેલા અકસ્માતમાં ટેમ્પો ચાલકને ઇજાઉ થતાં સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો સદનસીબે જાનહાની ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો સર્જાયેલા અકસ્માતમાં ટેમ્પાને નુકસાન થવા પામ્યું હતું બ્યુરો રિપોર્ટ ભરૂચ